નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો. તો અત્યારે ભરતી આવી છે મિત્રો, સુરતમાં છે, વિદ્યા મંગલ નિવાસી શાળામાં. તો તેની માટે હું ન્યૂઝ લઈને આવી છું મિત્રો. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને બધી માહિતી મળી રહે. તો આજનો વિડીયો છે વિદ્યા મંગલ નિવાસી શાળા સુરત માટે છે, નોન ગ્રાન્ટેડ સ્કૂલ, Porbandar, નવી પારડી, national highway forty seven, Kamrej, જિલ્લો સુરત. મોબાઈલ નંબર આપેલા છે nine five three seven one nine three nine three nine. Email I D પણ આપેલો છે મિત્રો, જોઈ શકો છો તમે. પછી એમાં લખ્યું છે જોઈએ છે શિક્ષક જોઈએ છે, તમામ વિષય માટે છે. એના લાયકાત છે B A, BCom, BSc, M A, MCOM, MSc, B Ed અને એમએડ વાળા. એમાં અનુભવ તમે જોઈ શકો છો, જીએસઈબી ઇંગ્લિશ મીડિયમમાં પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગનો અનુભવ તમને હોવો જોઈએ. પછી બીજું છે શિક્ષક છે તે કમ્પ્યુટરના શિક્ષક. કમ્પ્યુટરના શિક્ષકની લાયકાત જે છે એ BCA, MCA અને પીજીડીસીએ હોવું જોઈએ અને એમાં પણ તમને ઉચ્ચતર વિદ્યા માધ્યમિક અને માધ્યમિકમાં તમને વિભાગમાં અનુભવ હોવો જોઈએ મિત્રો. પછી ગૃહ પિતા અને ગૃહ માતાની ભરતી છે, તેમાં કોઈ પણ પ્રવાહમાં તમે સ્નાતક તો હોવા જ જોઈએ. તેમાં પણ લાયકાત તમારી શું, અનુભવ શું જોશે? તો કે પ્રેમાળ હોવા જોઈએ, માયાળુ, પ્રભાવશાળી વ્યક્તિત્વ તમારું હોવું આવશ્યક છે. પછી જોઈ શકો છો કે જાહેરાતની તારીખ સાત દિવસમાં ઉપરોક્ત લાયકાત ધરાવતા યોગ્ય ઉમેદવારોએ ઈમેલ આઈડી અથવા રજિસ્ટર પોસ્ટ આઈડીથી દર્શાવેલ સરનામે પોતાની રજિસ્ટર અરજી મોકલવાની રહેશે. મંત્રી શ્રી વિદ્યામંગલ નિવાસી શાળા, નવી પારડી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મિત્રો, જે લોકો સુરતના રહેવાસી છે તે જવા માંગતા હોય, નોકરી ગોતતા હોય, તેને માટે ખૂબ જ મહત્વની માહિતી છે. તો જેને જવું હોય તે જઈ શકે છે મિત્રો. અત્યારે ખબર જ છે કે ગવર્મેન્ટ જોબ મળતી જ નથી, બહુ મળે છે તો પણ બહુ મહેનતે મળે છે મિત્રો. તો આ પણ કરવી જરૂરી છે. તો મિત્રો, thank you. જો તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. Thank you.